રાજકોટમાં બિલપરા ડિવિઝનમાં આવતું લક્ષ્મીવાડીમાં રહું છું કોર્નર ઉપર હવે આજ મીટર અમારું રાતના કર્મચારીઓ સાડા બાર વાગે કમ્પ્લેન લખાવી હતી કોઈ આવ્યા નથી રાતે એક દોઢ વાગે લોકો એમ થઈ ગયા કે વાયર બદલાવો વાયર બદલાવવાનું અમે પૈસા ભરવા ઓફિસ થઈ ગયા તો ઓફિસ હતી અમને એવો જવાબ આપ્યો છે કે ફરજિયાત તમે સ્માર્ટ મીટર નખાવો અમારે સ્માર્ટ મીટર આખા એરિયામાં કોઈ છે નહીં અમારે નખાવું નથી અને અહીંયા અવાર નવાર અઠવાડિયામાં દસ વાર લાઈટ જાય છે તો એ કમ્પ્લેન કરીશું કમ્પ્લેન નંબર સીતે અમારી પાસે છે અવારનવર કમ્પલેન કર્યા ભાઈ અમારું આજે મીટર નું ફરિયાત વાયર માં પ્રોબ્લેમ છે સ્માર્ટ મીટર બદલાવ આવી ના સાહેબ કર્મચારીઓની રજૂઆત કરી અધિકારીઓને ફોન દ્વારા જી બી ના જે કર્મચારીઓ રીપેર કરવા વાળા એ ભાઈ એમ કે છે કે તમે ફરજિયાત મીટર નખાવ નકર તમારી લાઈટ નહીં થાય એટલે મેં એમ કીધું કાં તમે લાઈટ ન કરતા હું એમને રહીશ લાઇટ વિના ગત રાત્રિના સી અમે સાડા બાર વાગે કમ્પ્લેન કરી હતી દોઢ વાગે અહીં લોકો આવ્યા છે કર્મચારીઓ કરવા અને હવે એમ કે છે ફરજિયાત તમે સ્માર્ટ મીટર નખાવો